Welcome, angels online સ્ટડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું ચેતન સર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8માં સામાજિક વિજ્ઞાન વિષયમાં પાઠ નંબર 1 એટલે કે ધાર્મિક-સામાજિક જાગૃતિ વિશે અભ્યાસ કરીશું. તો જુઓ મિત્રો, તમે જાણો છો કે 19મી સદીની શરૂઆતની અંદર કે 19મી સદીમાં ભારતીય સમાજની અંદર એટલે કે ભારત દેશમાં ઘણા બધા અનિષ્ટો એટલે કે કુરિવાજો છે, અંધશ્રદ્ધા છે, વહેમો છે, એનું પ્રમાણ વધુ હતું. તો એના માટે 19મી સદીમાં ભારતીય સમાજમાં જોવા મળતા અનિષ્ટો એટલે કે જે અનિષ્ટો જેવા કે કુરિવાજ છે, અંધશ્રદ્ધા છે, અનૈતિક કાર્યો છે, બરાબર, એની ચર્ચા કરીશું. તો જુઓ, સૌથી પહેલા કે કયા કયા અનિષ્ટો જોવા મળતા હતા એની અંદર જોઈએ આપણે કે સૌથી પહેલા છે અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા અને અનૈતિક કાર્યો. હવે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું કે અંધશ્રદ્ધા કોને કહીશું કે એ સમયે શિક્ષણનું પ્રમાણ વધુ હતું, એટલે કે ક્રિયાકાંડોને વધુ મહત્વ આપતા, કર્મકાંડને ઓછું મહત્વ અને ક્રિયાકાંડને વધુ મહત્વ આપતા. ત્યાર પછી વહેમો છે, અજ્ઞાનતા કે શિક્ષણના પ્રમાણ ઓછું હોવાના કારણે કે તેઓ કોઈ વ્યક્તિના કોઈ વાળે વળી જતા, તો અજ્ઞાનતા, કુરિવાજો જેમ કે સતી પ્રથા, બાળકીને દૂધ પીતી કરવી, એવા પ્રકારના જે સ્ત્રીઓને લગતા કુરિવાજો. ત્યાર પછી જ્ઞાતિ પ્રથા. જ્ઞાતિ પ્રથા એટલે કે ઊંચ નીચના ભેદભાવો, જેવા કે કોકના ઘરે જવાય નહીં, આના ઘરે ખવાય નહીં, એવી જ્ઞાતિ પ્રથા તથા અનૈતિક કાર્યો. અનૈતિક કાર્યો એટલે કે એવા કાર્યો કે જેની અંદર ચોરી છે, લૂંટફાટ છે, મારામારી, એ બધા અનૈતિક કાર્યો. તો આવા પ્રકારની જે અનિષ્ટો છે એ ભારતીય સમાજમાં જોવા મળતા હતા. તો જેના કારણે સ્ત્રીઓની સ્થિતિ ખૂબ જ વિકટ, એટલે કે સ્ત્રીઓની સ્થિતિ હતી એ ખૂબ જ પરિસ્થિતિ બદલાઈ ગઈ હતી, જેના કારણે સ્ત્રીઓની દશા એકદમ વિકટ બની ગઈ હતી. જેવા કે કુરિવાજો, એવા કયા કયા કુરિવાજો હતા કે સ્ત્રીઓની દશા બદલાણી, જેની અંદર બાળકીને દૂધ પીતી કરવી, સતી પ્રથા, વિધવા વિવાહ નિષેધ, બાળ લગ્ન, દહેજ પ્રથા, એવા પ્રકારના અનિષ્ટો એટલે કે કુરિવાજો જોવા મળતા હતા. હવે જોઈશું સૌપ્રથમ બાળકીને દૂધ પીતી કરવી. બાળકીને દૂધ પીતી કરવી એટલે કે જ્યારે બાળકીનો જન્મ થાય છે ત્યારે બાળક એટલે કે બાળકીને એક મોટા બર્તનની અંદર દૂધ નાખી અને તેમાં ડુબાડી દેવામાં આવતી. હજી તો બાળકીનો જન્મ થયો નથી, એની સાથે જ તેને ડુબાડી અને મારી દેવામાં આવતી. આ એક એવો કુરિવાજ હતો બાળકીને દૂધ પીતી કરવા. પછી સતી પ્રથા. સતી પ્રથા એટલે કે કોઈ કારણોસર કોઈ પતિનું મૃત્યુ થાય છે તો તેની સાથે એટલે કે તેની ચિતાની અંદર પત્નીને પણ તેની ચિતામાં બેસી જવું પડતું, એ થયો સતી પ્રથા. ત્યાર પછી વિધવા વિવાહ નિષેધ, કે તમે જાણો છો કે એ સમયે બાળ લગ્નનું પ્રમાણ ખૂબ જ વધુ હતું અને એના કારણે કોઈ કારણોસર કોઈ પતિ મૃત્યુ પામે તો સ્ત્રીને બીજી વાર વિવાહ લગ્ન કરવામાં આવતા નહીં. ત્યાર પછી બાળ લગ્ન અને દહેજ પ્રથા જે અત્યારે પણ ચાલી રહ્યા છે.
તો જુઓ કે આવા અનિષ્ટોને દૂર કરવા માટે ભારતીય સમાજની અંદર અમુક જે પાશ્ચાત્ય શિક્ષણને કારણે 19મી સદીમાં નવજાગૃતિ લાવી, જેની અંદર તથા કેટલાક સામાજિક અને ધાર્મિક સુધારકો દ્વારા આંદોલનો શરૂ થયા. સંતો અને સમાજ સુધારકો દ્વારા એવા ઘણા બધા આંદોલનો થયા કે જેની અંદર કે કયા કયા એવા સંતો અને સમાજ સુધારકો હતા કે જો એની અંદર રાજારામ મોહન રાય, દયાનંદ સરસ્વતી, રામકૃષ્ણ પરમહંસ અને સ્વામી વિવેકાનંદનો સમાવેશ થાય છે. હવે સૌપ્રથમ જોઈશું આપણે રાજારામ મોહન રાય. તમે જોઈ શકો છો આ ચિત્ર છે રાજારામ મોહન રાય, કે ભારતીય 19મી સદીની શરૂઆતની અંદર કે સૌથી મહત્વનું કાર્ય કર્યું હોય તો રાજારામ મોહન રાય છે. જોઈ લે તેમની પરિચય કે રાજારામ મોહન રાયનો જન્મ 12મી મે 1772ની અંદર બંગાળ પ્રાંતના એટલે કે બંગાળ જિલ્લાના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં થયો હતો. તેમનું અવસાન 27મી સપ્ટેમ્બર 1833ની અંદર ક્યાં થયું હતું કે રાજારામ મોહન રાયના કાર્યથી ત્યાંના રાજા એટલે કે રાજાનો ઇકબાલ લઈ વકીલાત તરીકે ઇંગ્લેન્ડ ગયા હતા. ઇંગ્લેન્ડ ગયા ત્યારે તેમનું અવસાન થાય છે 27મી સપ્ટેમ્બર 1833ની અંદર અને એ શહેરનું નામ હોય છે બ્રિસ્ટોલ. ઇંગ્લેન્ડનું પ્રચલિત શહેર છે બ્રિસ્ટોલ અને આ બ્રિસ્ટોલ શહેરની અંદર રાજારામ મોહન રાયનું મૃત્યુ થાય છે. તેમના માતાનું નામ રમાકાંત વૈષ્ણવ અને માતાનું નામ હતું તારિણી દેવી. કે તેમના લગ્ન બાળપણમાં જ તેમના લગ્ન થઈ ગયા. કે જેમ કે આપણે કુરિવાજ કે રાજારામ મોહન રાય પણ એક કુરિવાજના ભોગ બનેલા. કઈ રીતના કે તેમના બાળપણમાં જ લગ્ન થઈ ગયેલા. ત્યારે એક એમના જીવનમાં એક મહત્વની ઘટના બને છે કે જેના કારણે તેમના જીવનમાં એક પરિવર્તન લાવે છે કે સમાજમાં જોવા મળતા કુરિવાજોને દૂર કરવામાં. હવે કઈ ઘટના તો જુઓ કે ભાઈનું અવસાન થતા, ભાભી સતી થતા તેમના પર માઠી અસર થઈ કે તેમના મોટા ભાઈનું અવસાન થાય છે અને ત્યારે તેમના જે ભાભીઓ છે, ભાભી એક સતી બન્યા. હવે સતી થવાના કારણે કે એક કુરિવાજ એમના પર એક વધુ અસર કરી ગયો અને તેના કારણે તેમને ભારતીય સમાજમાં જે આ સતી પ્રથાનો કુરિવાજ છે એ દૂર કરવા માટેનું એક બેડું ધામ્યું. જુઓ એની અંદર કે બાળ લગ્ન, સતી પ્રથા, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવી વગેરે રિવાજો પર ઉગ્ર વિરોધ કર્યો અને તેમના વિશે આંદોલન કર્યા. કે ભારતીય સમાજમાં જે આપણે આગળ પણ ચર્ચા કરી કે બાળ લગ્ન છે, સતી પ્રથા, બાળકીને દૂધ પીતી કરવી, એ બધી બાબતોને ધ્યાનમાં લઈ તેમના વિશે આંદોલનો કર્યા અને તેનો વિરોધ કર્યો. ત્યારે તેમને ભારતીય સમાજની અંદર જાગૃતિ લાવવા માટે કે આવા અનિષ્ટો અને જે કુરિવાજો છે એને દૂર કરવા માટે તેમને ફેલાવો થાય, વિસ્તૃતીકરણ થાય તેના માટે 1821માં સંવાદ કોમેડી નામનું વર્તમાન સમાચાર પત્ર અને 1822ની અંદર મિરાત ઉલ અખબાર નામના બે સમાચાર પત્રો શરૂ કર્યા કે જેનાથી સમગ્ર દેશની અંદર જે આવા અનિષ્ટોને એટલે કે કુરિવાજો દૂર થાય તેના માટે જાગૃતિ લાવી. ત્યારે 1828માં તેમણે એક અલગ અલગ પ્રાંત એટલે કે અલગ સમાજની સ્થાપના કરી, જેનું નામ હતું બ્રહ્મો સમાજ. આ સમાજે રાજારામ મોહન રાય દ્વારા કરવામાં આવી હતી. પછી જુઓ, કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી. આ કોલેજની અંદર કે આવા પ્રકારના કુરિવાજો છે, અંધશ્રદ્ધાઓ છે, વહેમો છે, આવા અનિષ્ટોને ધ્યાનમાં રાખી અને સમાજમાં જાગૃતિ ફેલાય તે માટે તેમને કોલકાતામાં હિન્દુ કોલેજની પણ સ્થાપના કરી. બ્રિટિશ સરકારને કરેલી ભલામણો. પછી શું કર્યું કે એ સમયે તમે જાણો છો કે ભારત પર બ્રિટિશોનું સામ્રાજ્ય હતું એટલે કે શાસન હતું, ત્યારે તેમને ઘણી બધી લોકોને ધ્યાનમાં લઈ અને ભલામણો કરી, જેની અંદર અખબારી સ્વાતંત્ર્ય છે, વાણી સ્વાતંત્ર્ય, સ્ત્રીઓના અધિકારો, વ્યક્તિ સ્વાતંત્ર્ય, કારોબારી સ્વાતંત્ર્ય વગેરે જેવું એટલે કે ન્યાય સ્વાતંત્ર્ય વગેરે જેવી ભલામણો અંગ્રેજ સરકારને કરેલી. જુઓ પછી કે એમના આવા આંદોલન અને વિરોધના કારણે સતી પ્રથાના વિરોધમાં ઝુંબેશ ચલાવી એટલે કે આંદોલન ચલાવી, જેના કારણે 1829માં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિંગ દ્વારા એક જે સતી પ્રથા નામનો કુરિવાજ હતો તેના પર પ્રતિબંધ મૂકતો એક કાયદો ઘડ્યો. ત્યાર પછી ભારતમાં નવજાગૃતિ માટેની ધાર્મિક, સામાજિક અને રાજકીય ચળવળનો પાયો નાખ્યો. શું કહે છે કે ભારતીય સમાજની અંદર નવજાગૃતિ, લોકોમાં જાગૃતિ આવે તેના માટેનું એક સર્વશ્રેષ્ઠ કાર્ય કર્યું, જે વિલિયમ બેન્ટિંગના ભલામણોથી જે સતી પ્રથાનો ઉપર કાયદો ઘડ્યો. ત્યાર પછી આમ હિન્દમાં ધર્મના જડ અને અંધશ્રદ્ધાના વાળા વિચારો દૂર કર્યા અને તેમના જીવનભર આવા ભારતીય સમાજમાં જે અંધશ્રદ્ધાઓ છે, કુરિવાજો છે તેને જળમાંથી મુક્ત કરવા માટે એવા કાર્યો કર્યા. ત્યાર પછી બીજા નંબરમાં આવે છે દયાનંદ સરસ્વતી. રાજારામ મોહન રાય પછી બીજા સમાજ સુધારક એક મહાન સંત આવે છે દયાનંદ સરસ્વતી. તમે એનો ફોટો પણ જોઈ શકો છો કે દયાનંદ સરસ્વતીનો જન્મ 12મી ફેબ્રુઆરી 1824માં સૌરાષ્ટ્રના મોરબી એટલે કે ગુજરાતના સૌરાષ્ટ્રના મોરબી નજીક ટંકારા ગામમાં એક બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમનું અવસાન 30મી ઓક્ટોબર 1883માં થયું હતું. કે તેઓ નાની વયે મૂર્તિ પૂજા અને કર્મકાંડનો બિનઉપયોગિતા સમજાવી, કે તેમને બોધ આપ્યો કે નાની ઉંમરે શું કહે, તેમની ઉંમર નાની હતી તેમ છતાં તેમને જે ભારતીય સમાજની અંદર કે જે મૂર્તિ આપણે કોઈ કારણોસર ગમે ત્યાં પથ્થર મૂકી દઈએ અને એની પૂજા કરીએ છીએ તો એ મૂર્તિ પૂજા તેમજ કર્મકાંડ એટલે કે ભારતીય સમાજની અંદર તમે જાણો છો કે હવનો થાય છે, હોમ હવનો થાય છે, તેની અંદર જે બલિઓ ચડાવવામાં આવે છે, પશુઓની હત્યા કરવામાં આવે છે, તેના પર તેમની બિનઉપયોગિતા, તેની બિનઉપયોગિતા સમજાવી.
ત્યાર પછી નાની ઉંમરે ગૃહત્યાગ કરી 15 વર્ષ સુધી દેશભરમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો. કે ત્યારે તેમને નાની ઉંમર થઈ તેમને ઘર બહાર છોડી અને 15 વર્ષ સુધી, કેટલા વર્ષ? 15 વર્ષ સુધી દેશભરમાં ફરી અને તેમને યોગનો અભ્યાસ કર્યો. ત્યાર પછી તેમને સંન્યાસ લઈ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રનો અભ્યાસ કર્યો. કે આખા ભારતની અંદર પરિભ્રમણ કરી ત્યાં મથુરામાં આવ્યા અને મથુરાની અંદર વિરજાનંદ સ્વામી, તેમને વિરજાનંદ સ્વામીને તેમને ગુરુ પણ માની લીધા અને તેમના કહેવાથી તેમણે હિન્દુ શાસ્ત્રનો અભ્યાસ કર્યો સંન્યાસ લઈને. સ્વામીજીએ એક વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક, રાષ્ટ્રીય એકતા અને સાધવાનો પ્રયત્ન કર્યો. કે સ્વામી દયાનંદ સરસ્વતીએ વર્ગ એટલે કે કોઈ પણ પ્રકારની વર્ગ નહીં કે કોઈ જાતિ નહીં, જ્ઞાતિવિહીન એટલે કે ઊંચ નીચના ભેદભાવો નહીં, તેના સિવાય એક સમાજની રચના કરી અને તેમને એક સરસ મજાનો બોધ પણ આપ્યો કે વેદો તરફ પાછા વાળો. કે ભારતીય સમાજના જે ગ્રંથો છે વેદો, તેમાં અઢળક પ્રકારના જ્ઞાન સમાયેલું છે, એટલે તે હેતુસર તેમને વેદો તરફ પાછા વાળવાનો એક બોધ પણ આપ્યો. તેમને એક સત્યપ્રકાશ નામના ગ્રંથની રચના કરી કે આવા પ્રકારના જે અનિષ્ટો તથા ભારતીય સમાજમાં જાગૃતિ લાવવા માટે એક ગ્રંથની રચના કરી, તેનું નામ છે સત્યપ્રકાશ. તેમને હિન્દી ભાષામાં બોધ આપતા હોવાથી તેમના વિચારો આખા દેશમાં પ્રચલિત એટલે કે પહોંચી શક્યા. કે તેઓ હિન્દી ભાષાની અંદર તેમનો બોધ આપતા, તેમના વિચારો કહેતા હતા અને તેના કારણે આખા દેશની અંદર કે સમગ્ર ભારતની અંદર એમના વિચારો લોકો સુધી પહોંચી શક્યા. ત્યારે ઈસવીસન 1875માં તેમણે બ્રહ્મો સમાજની સ્થાપના કરી, સોરી આર્ય સમાજની સ્થાપના કરી. કે આ પણ બ્રહ્મો સમાજની જેમ જ કે એક અલગ સમાજ રચના કે કોઈ પણ અનિષ્ટો એટલે કુરિવાજો અંધશ્રદ્ધા વિહીન એમને આ સમાજની સ્થાપના કરી. તેમને લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતમાં આર્ય સમાજને ઝડપી પ્રચાર કર્યો. કે તેમને પોતાના પ્રાંતની અંદર કે જેમ કે લાહોર છે, પંજાબ છે, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતની અંદર જ્યાં બ્રહ્મો સમાજનો તેમને પ્રચાર કર્યો. તેમને એક શુદ્ધિ ચળવળ ચલાવી. હવે મિત્રો આ શુદ્ધિ ચળવળ છે શું? કે ઘણા બધા વર્ષો પહેલા હિન્દુ ધર્મમાંથી ધર્માંતર પામેલા હિન્દુઓ જે બીજો ધર્મ તેમને અગ્નિકાર કર્યો એટલે કે બીજો ધર્મ સ્વીકાર્યો, એ લોકોને પાછા લાવવા માટે સ્વામી દયાનંદ સરસ્વતી એક ચળવળ ચલાવી જેનું નામ હતું શુદ્ધિ ચળવળ. અને આ ચળવળમાંથી જે હિન્દુ ધર્મ છે એમાંથી જે ધર્માંતર પામેલા હિન્દુઓને પાછા લાવ્યા. તેમના અવસાન પછી લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ સંસ્થાઓના કાર્યો ચાલુ રાખ્યા. તે કે તેમના જે કાર્યો હતા તેવા આવા લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા સંતોએ એટલે કે કાર્યોએ તેમના કાર્યો શરૂ રાખ્યા. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન 1902માં હરદ્વાર એટલે કે હરિદ્વાર, હરિદ્વારમાં કાંગડી નામની ગુરુકુળની સ્થાપના કરી, કે તેમને હરિદ્વારની અંદર હરિદ્વારમાં કાંગડી નામની ગુરુકુળની સ્થાપના કરી. વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલયની શરૂઆત કરી. ત્યારે તેમને વડોદરા આવી, ગુજરાતના વડોદરામાં આવી તેમને એક આર્ય સ્ત્રીઓ માટે આર્ય કન્યાની પણ સ્થાપના કરી, જેમાં શિસ્ત છે, શ્રમ છે, સંયમ અને ચારિત્ર્યના પાઠો શીખવામાં આવતા હતા. કે શિસ્ત, ત્યાર પછી સંયમ, શ્રમ એટલે કે કાર્ય, બરાબર, ચારિત્ર્યના પાઠો શીખવામાં આવતા હતા. પછી ત્રીજા એક મહાન સંત સુધારક એટલે કે સમાજ સુધારક આવે છે રામકૃષ્ણ પરમહંસ. તેમનો જન્મ થાય છે ફેબ્રુઆરી એટલે કે 18 ફેબ્રુઆરી 1836ની અંદર, કે બંગાળ પ્રાંતના સ્થિત કામારપુકુર ગામમાં થયો હતો અને તેમનું અવસાન થાય છે 16મી ઓગસ્ટ 1886ની અંદર. 50 વર્ષનું આયુષ્યની વયે તેમનું અવસાન થાય છે. બાળપણનું નામ હોય છે ગદાધર, કે તેઓ બાળપણમાં ગદાધર તરીકે જાણીતા હતા. બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિઓનો રસ, કે સમાજની અંદર કે ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે, ધાર્મિક કાર્યો, તેમાં તેઓ રસ દાખવતા હતા. કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વર કાલી માતાના પૂજારી હતા, કે તેઓ એક દક્ષિણેશ્વર એટલે કે કોલકાતામાં દક્ષિણેશ્વર મહાદેવના એક સોરી કાલી માતાના એ મંદિરની અંદર પૂજાનું કાર્ય કરતા હતા. ઈશ્વરને વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો, કે તેઓ ભગવાનની પ્રાપ્તિ માટે, ભગવાનને પામવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા. શુદ્ધ ચારિત્ર્ય અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા, કે તેમનું ચારિત્ર્ય શુદ્ધ અને જ્ઞાનના ભંડાર હોવાથી તેમના ઘણા બધા લોકો તેમની પાસે આવતા. કેશવચંદ્ર સેન તથા દયાનંદ સરસ્વતી સહિત ધાર્મિક સુધારકોએ તેમની પાસેથી માર્ગદર્શન મેળવ્યું હતું, કે તેઓ એટલા બધા બધા જ્ઞાની હતા કે મહાન સંત સુધારકો જેવા કે દયાનંદ સરસ્વતી અને કેશવચંદ્ર સેને તેમની પાસેથી સાહિત્યનું એટલે કે ધાર્મિક સાહિત્ય, ધાર્મિક સુધારક માટેનું તેમને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. હવે મિત્રો, ખૂબ જ અગત્યના એક સમાજ સુધારક આવે છે, જેમનું નામ છે સ્વામી વિવેકાનંદ. આના વિશે તમે ઘણું બધું જાણો છો કે સ્વામી વિવેકાનંદ એક ભારત દેશના એક યંગેસ્ટ પુરુષ હતા. તો જુઓ એની અંદર કે તેમનો જન્મ થયો હતો 12મી જાન્યુઆરી 1863ની અંદર, પૂર્વ સંધ્યાએ સોમવાર હતો અને કલકત્તા ખાતે તેમનો સિમલાપાલીમાં તેમનો જન્મ થયો હતો. તેમનું અવસાન 4મી જુલાઈ 1902ની અંદર. પિતાનું નામ હતું વિશ્વદાસ અને માતાનું નામ હતું ભુવનેશ્વરી. અને તેમના ગુરુ હતા, જે આપણે આગળ પણ ચર્ચા કરી, રામકૃષ્ણ પરમહંસ. રામકૃષ્ણ પરમહંસના તેઓ શિષ્ય હતા અને તેમના ગુરુ હતા.
પછી જુઓ કે રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવી તેમના શિષ્ય બની સંન્યાસ ધારણ કરી સ્વામી વિવેકાનંદ નામ ધારણ કર્યું. કે તેઓ નાનપણથી જ રામકૃષ્ણ પરમહંસના સંપર્કમાં આવ્યા અને ત્યારે તેમને સંન્યાસ ધારણ કરી એક અગત્ય એટલે કે સ્વામી વિવેકાનંદ નામ તેમને નામ ધારણ કર્યું. દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરને દર્શન કરવાનો બોધ આપ્યો. શું કર્યું કે જે દુઃખી માણસો છે, ગરીબ માણસો, જેને વસ્તુની જરૂરિયાત છે એવા માણસોની સેવા કરવી એ જ ઈશ્વર પામવાનો એક મહત્વનો માર્ગ છે એવો તેમને બોધ આપ્યો. ઈસવીસન 1893માં યુનાઇટેડ સ્ટેટ્સ શિકાગોમાં એક અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી હતી અને આ હાજરીના આપી ત્યારે તેમના ઘટાદાર ભાષણના કારણે આખા વિશ્વને ભારતીય સંસ્કૃતિના દર્શન કરાવ્યા હતા. યુનાઇટેડ ત્યાર પછી તેમને તેમાંથી પ્રભાવિત થઈ ઘણા બધા દેશો હોય છે તેમના જે સભાઓ ભરાણી, જેની અંદર યુનાઇટેડ સ્ટેટ, યુરોપ છે, ઇજિપ્ત છે, ચીન, જાપાન તથા ભારતની અંદર જે ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો હતો. તેમને એક બોધ પણ આપ્યો, એક સૂત્ર પણ આપ્યું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તેમનું એક અગત્યનું એક સૂત્ર આપેલું છે. ત્યાર પછી ઈસવીસન 1897માં ગુરુના નામ પરથી એટલે કે રામકૃષ્ણ પરમહંસના નામ પરથી બેલુરમાં રામકૃષ્ણ મિશન મઠની સ્થાપના કરી. કે બેલુરની અંદર તેમને ગુરુના નામ પરથી તેમને રામકૃષ્ણ પરમહંસની સ્થાપના મઠની સ્થાપના કરી. પોતાના ગુરુના નામના જીવનમાંથી પ્રેરણા મેળવી જનસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને અમલ આપ્યો કે લોકોની સેવા, જન એટલે કે લોકો, લોકોની સેવા એ જ સાચા ભગવાનની સેવા છે. તેમને આ સૂત્ર આપ્યું. શાળાઓ અને દવાખાના ખોલી સેવાનું કાર્ય કર્યું કે ગરીબ એટલે કે ગરીબ બાળકો માટે શિક્ષણ મેળવી શકે તે માટે શાળાઓ તથા તેમના આરોગ્ય માટે દવાખાનાઓ ખોલ્યા. મિશનની શાખાઓ ભારતમાં અને વિદેશમાં આજે પણ કાર્યરત છે કે જે સ્વામી વિવેકાનંદ દ્વારા જે મિશનની શાખાઓ ખોલેલી છે એ ફક્ત ભારતમાં નહીં પણ વિદેશમાં પણ અત્યારે પણ ચાલી રહી છે. હવે મિત્રો આ થઈ ભારતીય સમાજની વાત. હવે જોઈશું મુસ્લિમ સમાજની અંદર કે આ મુસ્લિમ સમાજમાં પણ આવા અનિષ્ટો જોવા મળતા હતા કે મુસ્લિમ સમાજમાં સમાજ સુધારકની ચળવળો. તો જુઓ કે 19મી સદીની શરૂઆતમાં ઉત્તર પ્રદેશના રાયબરેલીના સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીફુલ્લા ખાન જેવા લોકોએ આગેવાની હેઠળ સામાજિક અને ધાર્મિક જાગૃતિનો પ્રસાર કર્યો. કે મુસ્લિમ ધર્મની અંદર જે સૈયદ અહમદ ખાન અને બંગાળના શરીફ અતુલ્લા ખાન જેવા જે સર્વશ્રેષ્ઠ સમાજ સુધારકો દ્વારા મુસ્લિમ ધર્મની અંદર પણ સુધારાના કાર્ય કર્યા. ધાર્મિક નેતા દિલ્હીના શાહ વલી ઉલ્લાસના પ્રેરણા મેળવી કે તેમના જે ધાર્મિક નેતા હતા શાહ વલી ઉલ્લાસના, તેમને એટલે કે સર અહમદ શાહ અને શરીફુલ્લા ખાન તેમના પાસેથી પ્રેરણા મેળવી. ભારતમાં ઇસ્લામ ધર્મને દૂષિત થવાથી અંગ્રેજોએ દેશ પર શાસન સ્થાપ્યું કે તેઓ માનતા હતા કે ભારતની અંદર જે મુસ્લિમ ધર્મ છે એ દૂષિત થયો છે અને એના કારણે અંગ્રેજોએ ભારત પર શાસન સ્થાપ્યું છે એવું માનતા હતા મુસ્લિમ સમાજની અંદર. પછી જુઓ, ઇસ્લામ ધર્મને અને સંસ્કૃતિને મજબૂત અને અશુદ્ધ કરવા માટે વહાબી આંદોલન ચલાવ્યું કે પોતાના ધર્મની અંદર, મુસ્લિમ ધર્મની અંદર જે અશુદ્ધિઓ ફેલાઈ ગઈ છે તેને દૂર કરવા માટે તેમણે એક આંદોલન ચલાવ્યું જેનું નામ હતું વહાબી આંદોલન. પછી મિત્રો આવે છે શીખ સમાજ એટલે કે શીખ ધર્મ. હિન્દુ ધર્મ મુસ્લિમ ધર્મને જોઈ અને શીખ સમાજે પણ એક બેડું સ્થાપ્યું કે જેની અંદર તેમના સમાજની અંદર જોવા મળતા અનિષ્ટો દૂર કરવા માટે. 19મી સદીની સુધારકની અસરે શીખ સમાજને પણ પ્રભાવિત કર્યું. જેમ કે હિન્દુ ધર્મ અને મુસ્લિમ ધર્મમાં સુધારાની ચળવળો થઈ, એવી રીતના મુસ્લિમ ધર્મની અંદર એટલે કે શીખ સમાજની અંદર, શીખ ધર્મની અંદર પણ તેઓ આગવી બધી કરે છે. ગુરુદ્વારમાં પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે શિરોમણી ગુરુદ્વાર પ્રબંધ સમિતિ રચના કરી કે તમે જાણો છો કે શીખ ધર્મનું જે પવિત્ર સ્થાન હોય છે એ ગુરુદ્વાર, ગુરુદ્વારની અંદર જે અશુદ્ધિઓ એટલે કે દૂષણો ફેલાય છે તેને દૂર કરવા માટે તેમણે શું કર્યું? શિરોમણી ગુરુદ્વારા પ્રબંધ નામની એક સમિતિની રચના કરી. શીખોના ધાર્મિક શિક્ષણ માટે અમૃતસરમાં ખાલસા કોલેજની સ્થાપના કરી કે પોતાના ધર્મની અંદર, શીખોના ધર્મની અંદર જે બાળકો માટે શિક્ષણમાં વ્યાપ વધારવા માટે તેમણે ખાલસા કોલેજની સ્થાપના પણ કરી. પછી આવે છે પારસી સમાજ. અહીંયા તમે એક ફોટો પણ જોઈ શકો છો જે છે દાદાભાઈ નવરોજી, બરાબર, કે તેમને આ સમાજની અંદર ખૂબ જ મહત્વનું કાર્ય કરેલું છે, તેથી તેમનો અહીંયા ફોટો પણ મૂકેલો છે. તો જુઓ કે પારસી સમાજના પારસી યુવાનોએ ધર્મ અને સમાજમાં સુધારણા માટે ઈસવીસન 1851માં રહનુમા ઈ મજહબન સભાની સ્થાપના કરી. સંસ્થાના અગ્રણી નેતા કોણ હતા? દાદાભાઈ નવરોજી, બરાબર. તમે એનો ફોટો પણ જોઈ શકો છો કે દાદાભાઈ નવરોજી આ જે પારસી સમાજની અંદર જે સંસ્થાના સમાજ સુધારક માટે જે સંસ્થાના સર્વશ્રેષ્ઠ નેતા હતા, એટલે કે અગ્રણી નેતા હતા. સંસ્થાએ રાસ્તે ગોફતાર નામનું મુખપત્ર શરૂઆત કરી કે સંસ્થા કે પારસી સમાજની અંદર જાગૃતિ લાવવા માટે એક મુખપત્ર શરૂઆત કરી જેનું નામ હતું રાસ્તે ગોફતાર. અને ઈસવીસન 1891માં વિધવા વિવાહ લગ્ન માટે સંમતિ આપતો એક કાયદો પણ તેમણે પ્રસાર કર્યો કે વિધવાઓના ફરી લગ્ન થાય તે માટેનો એક અહેવાલ પણ તેમણે રજૂ કર્યો. ત્યાર પછી આવે છે જ્યોતિબા ફૂલે. તેમનો જ અહીંયા તમે ફોટો પણ જોઈ શકો છો જ્યોતિબા ફૂલેનો.
તેમનો જન્મ થાય છે 18મી એપ્રિલ 1800 ને 11મી એપ્રિલ 1827માં. અવસાન થાય છે 18મી નવેમ્બર ને 1990ની અંદર. મહારાષ્ટ્રના જાણીતા સમાજ સુધારક હતા તેઓ, કે ભારતનું એક રાજ્ય છે જે મહારાષ્ટ્ર, તેના એક જાણીતા સમાજ સુધારક હતા. સ્ત્રીઓ અને દલિતોના હિત માટે કાર્યો હાથ ધર્યા હતા, કે સ્ત્રીઓ અને દલિતો જે અનુસૂચિત જનજાતિઓ છે એના માટે તેમને તેમના હિત, તેમના રક્ષણ માટેના કાર્યો કર્યા હતા. ઈસવીસન 1857માં દિલ્હીમાં કન્યા શાળાની સ્થાપના કરી, કે સ્ત્રીઓ માટે અને દલિતો માટે જે સ્ત્રીઓ માટેની એક શાળાની શરૂઆત કરી શિક્ષણ માટેની, જે પૂનામાં હતી. વિધવાઓને પુનઃલગ્ન કરવા માટે મદદ, કે તેમને આર્થિક અને સામાજિક મદદ મળી રહે તે માટે દાદાભાઈ નવરોજી એટલે કે આ સોરી જ્યોતિબા ફૂલે તેમને સ્ત્રીઓને ફરી લગ્ન કરાવી શકાય તે માટેની આર્થિક અને સામાજિક મદદ પણ કરી હતી. લોકોમાં આત્મવિશ્વાસ, હિંમત અને ઉત્સાહ જગાડવા માટે સત્યશોધક સમાજની સ્થાપના કરી, કે જ્ઞાતિવિહીન, વર્ગવિહીન અને જેવા કુરિવાજથી દૂર તેમને અલગ સમાજની સ્થાપના કરી હતી, જેનું નામ હતું સત્યશોધક સમાજ. પછી આવે છે ઠક્કર બાપા, કે તેમનો જન્મ થાય છે, અહીંયા તેમનો ફોટો પણ તમે જોઈ શકો છો, ઈસવીસન 1869માં ભાવનગરમાં, ગુજરાતમાં ભાવનગરમાં થાય છે. તેમનું મૂળ નામ હોય છે અમૃતલાલ ઠક્કર. આજીવન કર્મનિષ્ઠ સેવક, કે મહાત્મા ગાંધીજીની હેઠળ તેમને આજીવન કર્મનિષ્ઠ સેવા તરીકે સેવા બજાવી હતી. સારા પગારની નોકરી છોડીને, કે અંગ્રેજ સરકારની સારા પગારની નોકરી છોડીને તેમને ગાંધીજીના પ્રભાવ હેઠળ છેવાડાના લોકોની સેવા કરી, કે જે ભારતના એવો વિસ્તાર કે જ્યાં છેવાડાની જ્યાં બધી સુવિધાઓ તેમને મળતી નથી, તો એવા વિસ્તારમાં જઈ અને તેમને મહાત્મા ગાંધીજીના પ્રભાવ હેઠળ આવી અને તેમને છેવાડાના લોકોની સેવા કરી. ગાંધીજીએ સ્થાપેલા અખિલ હિન્દ હરિજન સંઘ નામના મંત્રી તરીકે ઠક્કર બાપાને વર્ષો સુધી સેવાઓ આપી, કે ગાંધીજી દ્વારા એક સંઘ સ્થાપવામાં આવ્યો હતો જેનું નામ હતું અખિલ હિન્દ હરિજન સંઘ. આ સંઘની અંદર તેઓ મંત્રીના પદે રહી મંત્રી તરીકે તેમને વર્ષો સુધી સેવાઓ આપી હતી. કુદરતી આફતો વખતે લોકોને રાહત આપવામાં નોંધપાત્ર પ્રદાન, કે કુદરતી આફતો જેમ કે ભૂકંપ છે, પૂર છે, તેવા સમયે લોકોને એક પ્રેરણા બળી તેમને કુદરતી આફતો વખતે લોકોની સેવા પણ રાહત પણ આપી હતી. પંચમહાલમાં ભીલ સેવા મંડળની સ્થાપના કરી, કે પંચમહાલ એક એવો વિસ્તાર કે જ્યાં આગળ શિક્ષણનું પ્રમાણ એકદમ ઓછું હતું, એક અંતરિયાળ વિસ્તાર, ત્યાં જઈ તેમના સમાજની અંદર પ્રગતિ થાય, સુધારો આવે તે માટે ત્યાં આગળ પંચમહાલ સેવા મંડળની સ્થાપના કરી. પંચમહાલમાં હાલના ઊંડાણવાળા જંગલો તેમજ પહાડી વિસ્તારોમાં ભીલોનું જીવનમાં મોટું પરિવર્તન લાવ્યું કે ત્યાં આગળ તેઓ કે જે દારૂ છે, બરાબર, એના પ્રત્યે વધુ લગાવ ધરાવતા હતા, વધુ તેનો વાપરતા હતા, તો તેના માટે તેમને ત્યાં આગળ મોટું પરિવર્તન લાવ્યું. ઠક્કર બાપાએ અને તેમના સાથીદારોએ દારૂઓ તથા અન્ય કુટેવો વહેમોમાંથી મુક્ત કર્યા કે પંચમહાલ જિલ્લાના જે આદિવાસીઓ છે તેઓ દારૂઓ છે તથા અન્ય કુટેવો ત્યાર પછી વહેમોમાંથી દૂર કરી અને તેમને એક મુક્ત કર્યા. બાળકો માટે શાળાઓ ખોલી તથા રેડિયો કાંતા કર્યા તથા કુટીર ઉદ્યોગો એટલે કે ગૃહ ઉદ્યોગોની શરૂઆત કરી કે ત્યાંના લોકો માટે રોજગાર મળી રહે તે માટે ગૃહ ઉદ્યોગની પણ શરૂઆત કરી. તમે અહીંયા ફોટો પણ જોઈ શકો છો મહાત્મા ગાંધી અને ઠક્કર બાપાનો. ઓકે મિત્રો.